નમસ્કાર મિત્રો, G MADHAV યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક મસ્ત વાત કરવાની છે જેમાંથી તમને કંઈક જાણવા મળશે અને શીખવા પણ મળશે. તો વિડીયો પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતા. એક શિક્ષક હતા, એમને વિદ્યાર્થીઓને બોલાયા. 50 વિદ્યાર્થીઓ હતા. 50 વિદ્યાર્થીઓને બોલાયા અને બધાને કહ્યું કે તમારે ક્લાસરૂમમાં જવાનું છે અને તમારા બધાના નામના ફુગ્ગા ફુલારીને મેં ત્યાં મૂક્યા છે, તો તમારે બધાએ ત્યાં જવાનું અને તમારે બધાએ તમારા નામનો ફુગ્ગો લઈને 5 જ મિનિટમાં આવી જવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે ફુગ્ગા ફૂટે નહીં. ટાઈમ મિત્રો 5 જ મિનિટનો અને એમનો પોતાનો જ ફુગ્ગો લાવવાનો, બીજાનો ફુગ્ગો લાવવાનો નથી. આ રીતે શિક્ષકે વિદ્યાર્થીઓને વાત કરી અને વિદ્યાર્થીઓને મોકલ્યા અને ટાઈમ એમને જોઈ લીધો. બધા જ વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં ગયા. 5 મિનિટનો સમય હતો મિત્રો. દોડતા ને દોડતા ગયા, ત્યાં ગયા, 50એ 50 રૂમમાં ગયા. ત્યાં ક્લાસરૂમની અંદર આમ થોડી ઝપાઝપી, આ તે ના ને ફુગ્ગો શોધવામાં ને એવા કેટલા ફુગ્ગા ફૂટી ગયા ને અમુક વિદ્યાર્થીઓને મળ્યા ના મળ્યા ને એમ કરતાં કરતાં 5 મિનિટ થઈ એટલે બધા વિદ્યાર્થીઓ શિક્ષક જોડે આવ્યા અને શિક્ષકને કહ્યું કે સાહેબ, અમને અમારો ફુગ્ગો મળ્યો નહીં. અમુક વિદ્યાર્થીઓને ફુગ્ગા મળ્યા હતા 5-6 જણને અને બાકીનાને ફુગ્ગા મળ્યા નહીં, અમુક તો ફુગ્ગા ફૂટી ગયા. તો એ વિદ્યાર્થીઓએ સાહેબને કહ્યું કે સાહેબ, અમે શું કરીએ, અમને તો ફુગ્ગા મળ્યા નહીં. એટલે શિક્ષકે કહ્યું, જોજો મિત્રો સાંભળજો, શિક્ષકે કહ્યું કે જુઓ, તમારે ક્લાસરૂમમાં જવાનું અને તમારે 50એ 50 વિદ્યાર્થીઓને તમને જે ફુગ્ગો મળે, જે વિદ્યાર્થીના નામનો, એ તમારો ફુગ્ગો લઈ લેવાનો, બરાબર? એટલે તમે જશો એટલે 50એ 50 વિદ્યાર્થી 50 50 ફુગ્ગા લેશો કે હા લઈશું. તો કે તમારે જોવાનું કોનો ફુગ્ગો છે, તો કે રમેશનો, તો રમેશને આપી દેવાનો. સુરેશ કે મારી જોડે સાગરનો ફુગ્ગો છે, તો સાગરને આપી દેવાનો. જેના જોડે જે વિદ્યાર્થીનો ફુગ્ગો આવ્યો હોય એને એના આપી દેવાનો. તો તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે. અને ટાઈમે જોજો વિદ્યાર્થીઓ કેટલો થાય છે. તો એમ કરીને બધા વિદ્યાર્થીઓને સાહેબે ક્લાસરૂમમાં મોકલ્યા. વિદ્યાર્થીઓ ગયા ગયા એટલે જોયું, જેનો જેનો ફુગ્ગો મળ્યો એને આપી દીધો. તો મિત્રો, આમ કરતાં કરતાં 2 જ મિનિટની અંદર દરેક વિદ્યાર્થીને પોતપોતાનો ફુગ્ગો મળી ગયો.
લઈને બધા વિદ્યાર્થીઓ ફુગ્ગા લઈને બહાર આવ્યા સાહેબ જોડે. એક પણ ફુગ્ગો ફૂટ્યો નહોતો મિત્રો, અને દરેક વિદ્યાર્થી મિત્રો જોડે પોતપોતાનો ફુગ્ગો. તો જોયું મિત્રો, આમાંથી આપણને કંઈક શીખવા મળ્યું. તો હું તમને કહું શું શીખવા મળ્યું એ. પછી એવું ખોટી ખોટી વાતો નહીં કરવાની. આવું જો શું શીખવા મળ્યું એ, તો જો તમે એકબીજાનો સાથ આપો તો તમારા બધાની પ્રગતિ થાય. પણ જો તમે આડેધડ દોડમ દોડી કરો તો એમાં જેને જે મહેનત કરે ને એની જ પ્રગતિ થાય, બધાની પ્રગતિ ના થાય. પણ બધા જોડે રહીને એકબીજાને મદદ કરો તો બધાની પ્રગતિ થાય અને બધા પોતાની મંજિલ સુધી, પોતાના લક્ષ્ય, પોતાના ગોલ સુધી પહોંચે. તો બસ આશા રાખું છું કે આ વિડીયોમાં તમને કંઈક શીખવા મળ્યું હશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. બીજું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.